કાકી, એકદમ જુદા લાગો છો યાર.
હે ને, હું તો શાયર બની છું, શાયર.
હા, બે ત્રણ દાડાથી એવું કંઈક ચાલે છે.
સંભળાવો ને કાકી, સંભળાવો ને યાર.
હા, હું હતું?
અરે, ગળું સાફ કરું છે, પણ સાંભળો. સારું છે કે તમને કોઈ બ્રધર નથી.
કોને કે?
તમને જ ને વળી, સાંભળો ને. સારું છે કે તમને કોઈ બ્રધર નથી, પ્રેમ કરું છું તમને પણ કોઈ કદર નથી.
વાહ વાહ કાકી, વાહ.
તે બ્રધર નથી તો મારો વાંક તો પપ્પા મમ્મીને કહેવાનું મારા.
જો, બીજી સાંભળો, બીજી સાંભળો.
બે નથી આ પડી, બેસના હવે.
અરે સાંભળો. દીદી તેરા દેવર દીવાના.
આહા.
મને કહે છે હું આ કરે.
હા.
દીદી તેરા દેવર દીવાના, ગરમ ચા લાઈ છું, તમે પીવાના?
બે મોંમાં ચોકઠું માથે ડાઈ છે.
હા.
મોંમાં ચોકઠું માથે ડાઈ છે, હવે તું મગજ પર આવી છે.
બે યાર, તમે લોકો.
સરખું પ્રેમ વાળું બોલતા શીખો. લોકો પ્રેમમાં નસ કાપે છે, તમે તો નખ પણ નથી કાપતા.
તમે મેં હું લેવા કરું એવું બધું?
હારું ના, ચીડાશો નહીં પણ.